ચાલો, સીધા જ આજના વિષય પર આવીએ. આપણા ભારતીય બંધારણે આપણને બધાને કેટલાક મૂળભૂત અધિકારો આપ્યા છે, પણ ક્યારે વિચાર્યું છે કે જો કોઈ આ અધિકારો આપણી પાસેથી છીનવી લે તો શું થાય? બસ, એના જ રક્ષણ માટે આપણા બંધારણમાં પાંચ ખૂબ જ શક્તિશાળી કાનૂની સાધનો છે, જેમને રિટ્સ તરીકે ઓળખવામાં આવે છે. સમજી લો કે આ એવી ચાવીઓ છે જે ન્યાય માટે સીધા જ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના દરવાજા ખોલી શકે છે. જુઓ, બંધારણના ઘડવૈયા ડૉક્ટર આંબેડકરના આ શબ્દો જ બતાવે છે કે આ વિષય કેટલો ગંભીર અને મહત્વનો છે. અનુચ્છેદ બત્રીસ એ માત્ર કોઈ કાયદાકીય કલમ નથી, પણ એક ગેરંટી છે. એ વાતની ગેરંટી કે આપણા મૂળભૂત અધિકારો માત્ર પુસ્તકોમાં લખાયેલા નથી, પણ વાસ્તવિક જીવનમાં પણ એનું રક્ષણ થશે. અને આ જ અનુચ્છેદ આપણને સીધા જ સુપ્રીમ કોર્ટમાં જવાની એક અસાધારણ તાકાત આપે છે. તો સવાલ એ છે કે આ રિટ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો રિટ એટલે કોર્ટનો એક સત્તાવાર લિખિત હુકમ. જ્યારે પણ કોઈ સરકારી અધિકારી, સંસ્થા કે પછી કોઈ વ્યક્તિ આપણા અધિકારોનું ઉલ્લંઘન કરે, ત્યારે કોર્ટ આ રિટ દ્વારા સીધો જ હસ્તક્ષેપ કરી શકે છે. એ ન્યાય મેળવવા માટેનું એક એવું શક્તિશાળી સાધન છે જે લગભગ ક્યારેય નિષ્ફળ જતું નથી. આપણા બંધારણમાં કુલ પાંચ પ્રકારની રિટ્સની જોગવાઈ કરવામાં આવી છે અને દરેક રિટ એક ખાસ પરિસ્થિતિ અને ખાસ પ્રકારના અન્યાય સામે લડવા માટે બનાવવામાં આવે છે. તો ચાલો, આપણા અધિકારોના આ પાંચ મજબૂત રક્ષકોને એક પછી એક જરા વિગતવાર સમજીએ. સૌથી પહેલી અને કદાચ સૌથી વધુ પ્રખ્યાત રીટ છે હેબિયસ કોર્પસ. આ નામ લેટિન છે, પણ એનો સંબંધ સીધો જ આપણી વ્યક્તિગત સ્વતંત્રતા સાથે છે. આ રીટ એ સુનિશ્ચિત કરે છે કે કોઈપણ વ્યક્તિને ગેરકાયદેસર રીતે કેદ ન કરી શકાય. આનો લેટિનમાં અર્થ જ કેટલો દમદાર છે: શરીરને હાજર કરો. એટલે કે જો કોઈ વ્યક્તિને ખોટી રીતે કસ્ટડીમાં કે અટકાયતમાં રાખવામાં આવી હોય, તો કોર્ટ આ રીટ દ્વારા સીધો આદેશ આપે છે કે એ વ્યક્તિને તરત જ કોર્ટ સામે હાજર કરવામાં આવે. પછી કોર્ટ તપાસે છે કે અટકાયત કાયદેસર છે કે નહીં, અને જો કોઈ કાયદેસર કારણ ન મળે તો કોર્ટ તરત જ એ વ્યક્તિને મુક્ત કરવાનો હુકમ કરે છે. ખરેખર આ વ્યક્તિની આઝાદીનો સૌથી મોટો રક્ષક છે. હવે વાત કરીએ બીજી રીટની, જેનું નામ છે મેન્ડમસ. જો હેબિયસ કોર્પસ કોઈને ગેરકાયદેસર રીતે કેદમાંથી છોડાવે છે, જ્યારે મેન્ડમસ કોઈ સરકારી અધિકારીને તેની કાયદેસરની ફરજ બજાવવા માટે મજબૂર કરે છે. મેન્ડમસનો અર્થ થાય છે અમે આદેશ આપીએ છીએ. કલ્પના કરો કે કોઈ સરકારી અધિકારી કે સંસ્થા, જેની કોઈ ચોક્કસ ફરજ છે, એ કામ કરવાની ના પાડી દે અને એના કારણે કોઈ નાગરિકને નુકસાન થાય.
આવી સ્થિતિમાં કોર્ટ મેન્ડમસ રિટ જારી કરીને એ અધિકારીને તેની ફરજ પૂરી કરવાનો આદેશ આપી શકે છે. આ રિટ સરકારી તંત્રને જવાબદાર બનાવે છે. હવે પછીની જે બે રિટ્સ છે, પ્રોહિબિશન અને સર્ટિયોરારી, એ ખાસ કરીને ન્યાયતંત્ર માટે છે. આ બંનેનો મુખ્ય હેતુ એ જોવાનો છે કે નીચલી અદાલતો પોતાના અધિકાર ક્ષેત્રની બહાર જઈને કામ ન કરે. પ્રોહિબિશન, જેનો ગુજરાતીમાં અર્થ થાય છે પ્રતિષેધ, એટલે કે અટકાવવું. આ એક પ્રિવેન્ટિવ એટલે કે નિવારક રીટ છે. ધારો કે કોઈ નીચલી કોર્ટ એવા કેસ પર સુનાવણી શરૂ કરે જે તેના અધિકાર ક્ષેત્રમાં જ નથી આવતો, તો ઉપલી કોર્ટ તરત જ પ્રોહિબિશન રીટ દ્વારા એ કાર્યવાહીને ત્યાં જ રોકી દે છે, એટલે કે ભૂલ થાય એ પહેલાં જ એને અટકાવી દેવી. હવે સર્ટિયોરારી આ પ્રોહિબિશનથી થોડી અલગ છે. પ્રોહિબિશન કાર્યવાહીને ચાલુ થતા પહેલાં રોકે છે, જ્યારે સર્ટિયોરારી કોઈ ખોટો નિર્ણય આવી ગયા પછી એને સુધારવાનું કામ કરે છે. જો કોઈ નીચલી કોર્ટે પોતાના અધિકાર ક્ષેત્રની બહાર જઈને કોઈ ચુકાદો આપી દીધો હોય, તો ઉપલી કોર્ટ આ રીટ દ્વારા એ કેસના બધા જ કાગળો પોતાની પાસે મંગાવીને એ ખોટા ચુકાદાને રદ કરી શકે છે. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ પાંચમી અને અંતિમ રીટ પર, કો વોરંટો. આ રીટ કોઈપણ જાહેર પદ પર બેઠેલી વ્યક્તિની કાયદેસરતાને પડકારે છે. કો વોરંટોનો સીધો સાદો અર્થ છે કયા અધિકારથી? જો કોઈને એવી શંકા જાય કે કોઈ વ્યક્તિ કોઈ સરકારી કે જાહેર હોદ્દા પર ગેરકાયદેસર રીતે બેઠી છે, તો આ રીટ દ્વારા કોર્ટ એ વ્યક્તિને પૂછી શકે છે કે તમે કયા કાયદાકીય અધિકારથી આ પદ પર છો? અને જો એ વ્યક્તિ સંતોષકારક જવાબ ન આપી શકે, તો તેને તરત જ એ પદ ખાલી કરવું પડે છે. આ જાહેર પદોમાં પારદર્શિતા જાળવવા માટે ખૂબ જરૂરી છે. સ્વાભાવિક છે કે મનમાં સવાલ થાય કે આટલી બધી શક્તિ આખરે કોના હાથમાં છે? કોણ જારી કરી શકે છે આ રિટ્સ? તો આપણા બંધારણે આ મોટી જવાબદારી દેશની બે સૌથી મોટી ન્યાયિક સંસ્થાઓને સોંપી છે. અહીંયા આ તફાવત બરાબર સમજવા જેવો છે. જુઓ, સુપ્રીમ કોર્ટ એટલે કે સર્વોચ્ચ અદાલત અનુચ્છેદ બત્રીસ હેઠળ રિટ જારી કરી શકે છે, પણ ફક્ત ને ફક્ત મૂળભૂત અધિકારોના ઉલ્લંઘનના કિસ્સામાં. જ્યારે બીજી બાજુ હાઈકોર્ટ એટલે કે ઉચ્ચ અદાલત અનુચ્છેદ બસો છવ્વીસ હેઠળ મૂળભૂત અધિકારો માટે તો રિટ જારી કરી જ શકે છે, પણ સાથે સાથે બીજા કોઈપણ કાનૂની અધિકારના ઉલ્લંઘન માટે પણ રિટ જારી કરી શકે છે. તો આનો સીધો મતલબ એ થયો કે રિટ જારી કરવાના મામલે હાઈકોર્ટનો અધિકાર ક્ષેત્ર સુપ્રીમ કોર્ટ કરતાં પણ મોટો છે. આ ખૂબ જ રસપ્રદ અને મહત્વની વાત છે, કારણ કે હાઈકોર્ટ માત્ર બંધારણીય જ નહીં, પણ અન્ય સામાન્ય કાનૂની બાબતોમાં થયેલા અન્યાય સામે પણ રક્ષણ આપી શકે છે. આ જાણકારી દરેક નાગરિક માટે ખરેખર ઉપયોગી છે. તો ચાલો ફટાફટ આ પાંચેય રક્ષકોને ફરી એકવાર યાદ કરી લઈએ.
હેબિયસ કોર્પસ આપણી આઝાદી માટે, મેન્ડમસ સરકારી તંત્રને જવાબદાર બનાવવા માટે, પ્રોહિબિશન અને સર્ટિયોરારી ન્યાયતંત્રની શુદ્ધતા માટે અને કુઓ વોરંટો જાહેર પદોની પ્રામાણિકતા માટે. આ પાંચેય મળીને આપણી લોકશાહીને મજબૂત બનાવે છે. અને અંતમાં એક સવાલ જે આપણે બધાએ આપણી જાતને પૂછવાની જરૂર છે. બંધારણે તો આપણને આ અદ્ભુત શક્તિ આપી દીધી છે, પણ શું આપણે તેનો ઉપયોગ કરવા માટે પૂરતા જાગૃત અને તૈયાર છીએ? યાદ રાખજો, આપણા અધિકારોનું જ્ઞાન હોવું એ જ તેના રક્ષણનું પહેલું અને સૌથી મહત્વનું પગથિયું છે.